પ્રયાગરાજ મહાકુંભમાં ગંગા નદીના પાણીના રિપોર્ટ પર મોરારી બાપુ રોષે ભરાયા, જેને લઈ તેમણે કહ્યું કે હાલ પ્રયાગરાજ મહાસંગમમાં ગંગા સ્નાન ચાલી રહ્યું છે, એની વચ્ચે ગંગા નદીના પાણીનો રિપોર્ટ આપવાની જરૂર નથી. મહાકુંભના સવા મહિને રિપોર્ટ આપવાની જરૂર નહોતી. આ સમયમાં ઘણા લોકોએ ગંગા સ્નાન કર્યું છે.
રિપોર્ટ આપ્યો ને આપવાની અત્યારે જરૂર નહોતી. આજ હવા મહિને આ રિપોર્ટ તમારે આપવાની કાંઈ જરૂર નહોતી કે ગંગાનું પાણી નાવા યોગ્ય નથી. એમાં કેટલાય બુદ્ધ પુરુષોએ ડૂબકી મારી છે, એને તમને શું ખબર પડે કે નાવા યોગ્ય? તમારા તો યંત્રો જવાબ આપે છે. કોઈના મંત્રો એમાં પ્રવેશ્યા હશે એનું શું હશે? લાખો કરોડો લોકોના શ્રદ્ધાનો આ વિષય છે. મેં કાલે અખબારમાં વાંચ્યું કે એવો રિપોર્ટ આવ્યો છે. મારે એમ તો આપણે વિરોધ શું કરીએ, પણ આપણે વિનય તો કરીએ. અત્યારે આ સમયે આજે આપવાની કોઈ જરૂર નથી, અને તમે આપો તોય કોણ ધ્યાન દેશે?